હવે અહીંયા એક કીધું છે, નીચેની માહિતી પરથી કામગીરી પ્રવૃત્તિમાંથી મળતા રોકડ પ્રવાહની ગણતરી કરો. આની અંદર 1/4/2018 અને 31/3/2019નું આપેલું છે. હવે નફા નુકસાન ખાતું આપેલું. હવે આપણે કઈ રીતે ગણવું છે? નફા નુકસાનનું પત્રક બનાવીને, સુધારેલો નફો નુકસાન શોધીને કે કામ રોકડ પ્રવાહનું પત્રક બનાવીને? બંને રીતે દાખલો થાય અને મોટા ભાગે તો બંને મેથડ ચલાવી લેવામાં આવે છે, બરાબર છે. પરંતુ બંને દાખલા આપણે જોઈ લઈએ. આની અંદર શું કરવાનું? પત્રક સ્વરૂપે તમે લખતા હોય, પત્રક સ્વરૂપે બાજુમાં બનાવું છું, બરાબર. એની અંદર તમારે સૌથી પહેલા સુધારેલો આપણે ગયા વર્ષનો નફો એટલે પાછલા વર્ષનો નફો, એમાંથી બાદ કરવાનો છે ચાલુ વર્ષનો નફો, ચાલુ વર્ષની નફાની બાકી, નફો ને પણ નફાની બાકી ગણાય ને, કારણ કે બાદબાકી કરો ત્યારે તમને ચાલુ વર્ષનો નફો મળે, બરાબર છે. તો નફા નુકસાન ખાતું આપેલું છે 60,000 અને 70,000, એટલે પાછલા વર્ષની બાકી કેટલી છે? 60,000, અને ચાલુ વર્ષની નફાની બાકી કેટલી છે? નહીં, પહેલા પાછલા વર્ષની, પહેલા ચાલુ વર્ષની લખવાની, સોરી, 70,000 અને પછી 60,000. આપણે નફા નુકસાનનો જેવું નથી, એટલે 10,000 આપણો ચાલુ વર્ષનો નફો છે. એટલે ગયા વર્ષની બાકી હતી, ગયા વર્ષની અને ચાલુ વર્ષની, બરાબર છે. એટલે 70માંથી 60 જાય તો 10,000. હવે સામાન્ય અનામતમાં 20ના 30 થયા, એટલે સામાન્ય અનામત ખાતે કેટલા લઈ ગયા? 10,000. પહેલા હું અહીંયા બે ભાગ પાડી દઉં છું, એક કરી દઉં છું બાદ અને બીજું કરું છું ઉમેરો, બરાબર. હવે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જે લખશું તે બધું આપણે ઉમેરો કરશું અને નફા નુકસાન ખાતાની જમા બાજુ જે આપણે બધું કરતા હતા તે બધું આપણે બાદ કરશું, બરાબર છે. સામાન્ય અનામત 20,000ના 30,000 થઈ ગયા, તો નફા નુકસાન 10,000નો આપણે સામાન્ય અનામત ખાતે નફા નુકસાનમાંથી લઈ ગયા, તો નફા નુકસાન ખાતે શું કરાય? ઉધાર કરતા હતા, નફા નુકસાન ખાતે ઉધાર કરતા હતા,
વધીને તો જમા થાય ને.
ઉમેરો થયો ને.
એટલે અહીંયા ઉધાર થાય.
નફા નુકસાન ખાતે ઉધાર કરતા હતા ને, નુકસાન થતું હતું ને, નુકસાન થતું હતું એટલે અહીંયા ઉમેરો થશે, બરાબર છે.
હા, તો અહીંયા જમા થયો.
તો ઉમેરામાં લખશું સામાન્ય અનામત ખાતે 10,000.
સામાન્ય અનામત એટલે
પ્લાન્ટ પર ઘસારાની જોગવાઈ, પ્લાન્ટ પર ઘસારાની જોગવાઈ એટલે 60ના 70 છે, ઘસારાની જોગવાઈ 10,000 છે. ઘસારો આપણે ક્યાં લખીએ? નફા નુકસાનની ઉધાર બાજુ, એટલે અહીં ઉમેરામાં લખવાનું 10,000.
નુકસાન છે.
ઘસારા નુકસાન છે તે બધું ઉમેરવાનું. પ્લાન્ટ પર ઘસારો 10,000. ત્યાર પછી ખર્ચા ચૂકવવાના બાકી.
ફાયદો છે 4,000.
ખર્ચા ચૂકવવાના બાકી આ શું છે? કાયમી મિલકત છે કે ચૂકવવા દેવું છે? ચાલુ મિલકત છે કે ચાલુ દેવા છે?
ચાલુ દેવા.
ચાલુ દેવા છે. ચાલુ દેવા છે તો ચાલુ દેવામાં શું થયું? સીધો સંબંધ છે કે વ્યસ્ત સંબંધ છે?
સીધો.
સીધો.
સીધો સંબંધ છે. એટલે અહીંયા એને કહેવાય કાર્યશીલ મૂડીમાં ફેરફાર. કાર્યશીલ મૂડીમાં ફેરફાર. હવે એમાં તમે અલગ અલગ ભાગ નહીં પાડો અને સીધું તમે લખી દો ખર્ચા ચૂકવવાના બાકી,
4,000, 6,000.
બરાબર? પણ સીધો સંબંધ છે એટલે ઓછું થયું, ચાલુ દેવામાં ઘટાડો થયો તો રોકડમાં ઘટાડો, એટલે માઇનસ કરવાના, માઇનસ
હમ.
અંદર અંદર.
4,000. પછી પાઘડી 40,000ના 20,000, એટલે પાઘડી માંડીવાળી, માંડીવાળી એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, એટલે ઉમેરો કરો પાઘડી માંડીવાળી 40ના 20 એટલે 20,000. ત્યાર પછી દેવાદારોના 80ના 70 થયા, તો દેવાદારો શું છે? ચાલુ મિલકત છે. ચાલુ મિલકતમાં ઘટાડો અને ચાલુ મિલકત સાથે વ્યસ્ત સંબંધ છે એટલે દેવાદારોમાં ઘટાડો, વ્યસ્ત સંબંધ છે, અહીંયા ઘટાડો એટલે આપણે પ્લસ કરવાનો. કેટલો છે? 10,000. એ ઉપરાંત વર્ષ દરમિયાન 40,000ની પડતર કિંમતના પ્લાન્ટની એક આઇટમ જેની ચોપડે કિંમત 28,000 હતી તે 36,000માં વેચેલ. તો એની આપણે આમનોંધ બનાવીએ તો પણ નફા નુકસાન ખાતું ખબર પડશે. 40,000ની પડતર કિંમતના પ્લાન્ટની એક આઇટમ જેની ચોપડે 36,000માં વેચી એટલે બેંક ખાતે ઉધાર 36,000. પછી ચોપડે કિંમત 28,000 હતી, ચોપડે કિંમત 28,000 હતી અને પડતર કિંમત 40,000 હતી, એટલે ઘસારાની જોગવાઈ નથી આપેલી, તો આપણે તો ચોપડે કિંમત જ લઈ લેવાની. ચોપડે કિંમત 28,000 હતી એટલે
હા.
એક મિનિટ, શું છે આ? પ્લાન્ટ, પ્લાન્ટ ખાતે આપણે 40,000ની પડતર કિંમતમાં ઘસારાની જોગવાઈ આપેલી છે, ઉપર આપેલી છે ને, પ્લાન્ટ પર ઘસારાની જોગવાઈ 10,000ની કરી છે આપણે, કંઈ નહીં, આ તો 36,000માં વેચી છે એ અલગ છે. પ્લાન્ટ ખાતે 28,000 છે ને, અને આપણને હવે બંને બાજુ સરવાળો કરતા કઈ બાજુ વધારો આવે છે? જમા બાજુ. તો જમા બાજુ કેટલો આવશે? 8,000. એ આપણો જમા બાજુ આવે એટલે નફા નુકસાન ખાતે નફો થયો ને, નફા નુકસાન ખાતે જમા એટલે નફો થાય ને 8,000. આ નફો આપણે શું કરવાનું? જમા બાજુ લખીએ તે બાદ કરવાનો, એટલે પ્લાન્ટ વેચાણ નફો એ બાદ કરવાનો છે, એટલે 8,000 બાદ થશે.
ઓકે, બાકી બધું પતી ગયું. એટલે હવે 10,000 હતા એમાંથી 8,000 સરવાળો જે હોય તે બાદ કરીએ, 8,000 એટલે કેટલા થશે? 10માંથી 8 જાય તો 2,000. હવે એની અંદર ઉમેરો કરવાનો છે આ ત્રણ વસ્તુનો સરવાળો, એટલે 40,000 ઉમેરો કરીએ એટલે કેટલા થશે? 42,000. હવે એની અંદર આ બંનેનું નેટ આપણે જોઈએ તો કેટલા આવશે? પ્લસ 6,000 આવશે. તો એ આપણે શું કરશું? પ્લસ જ કરશું, કારણ કે આપણે માઇનસ પ્લસ નિશાની મૂકી જ દીધેલી હતી. એટલે 42 ને 6 48,000. આ આપણો કામગીરી નફો હોવો જોઈએ. આની અંદર બીજું કંઈ નથી ને? ઘસારા ફંડનું ખાતું બનાવવું પડશે, કારણ કે એ ખબર નહીં પડે આપણને. ઘસારા ફંડ ખાતે તો ઘસારાની જોગવાઈમાં 60,000 ને 70,000 છે બાકી, તો શરૂઆતની બાકી 60,000, છેવટની બાકી 70,000. આની મૂળ કિંમત છે ને પેલા પ્લાન્ટની, અને 60,000ના 70,000 થયા.
10,000.
ઘસારા ફંડ 10,000 તો એ પણ અહીંયા પણ આપણે ઘસારા ફંડ નથી લખ્યું ને, તો પ્લાન્ટ ખાતે મૂળ કિંમત કેટલી આવશે? જે વેચ્યા તે મૂળ કિંમત કેટલી છે? 40,000 છે. અને એનો ઘસારો કેટલો થશે? 8,000 તો નફો છે જ, પણ 40,000 છે, એનો ઘસારો કેટલો થશે અત્યાર સુધીનો? 40 ને 28
12,000.
એટલે 12,000. એટલે 12,000 બીજા એ આવશે. એટલે અહીંયા ઘસારાની જોગવાઈ ખાતે, એટલે ઘસારાની જોગવાઈ ખાતે આપણે કરશું ઉધાર બાજુ 12,000.
વધુ.
તો 12,000 કરીએ એટલે હવે આપણો ડિફરન્સ કેટલો આવશે? 70 ને 7 ને 1 8, 82,000.
આટલા હતા, આટલામાં વેચ્યા.
અને 82,000માંથી 60,000 જાય એટલે 82,000માંથી 60,000 જાય એટલે 2 અને 6 7 8, 22,000.
એટલે બાદ કરીને ચલો સર.
એટલે આપણે જે ઘસારાની આપણે એન્ટ્રી કરી છે ને અહીંયા પ્લાન્ટના ઘસારાની 10,000, ત્યાં આપણે કેટલા કરવા પડશે? 80,000 કરવા પડશે, અરે 22,000 કરવા પડશે. નફા નુકસાન ખાતે 10,000ની જગ્યાએ 22,000. એટલે તો અહીંયા કેટલા આવશે? 40,000 નહીં આવશે. કેટલા થયા ટોટલ? 10 ને 22 30, 30 ને 20 50 ને 2 52, 52,000 પ્લસ કરો
હજી 10,000 ખૂટે છે સર.
54,000
6,000.
અને આ 6,000, એટલે 60,000 કામગીરી પ્રવૃત્તિ આવવી જોઈએ.
આવી ગયું
બરાબર? એ આપણે પેલું એન્ટ્રી નહીં આપેલી ને, એટલે સામાન્ય અનામત ખાતે આપણે લઈ.
આ સામાન્ય અનામત સમજવું પડી.
બીજો દાખલો, નીચેની માહિતી પરથી કામગીરી પ્રવૃત્તિમાંથી મળતા રોકડ પ્રવાહની ગણતરી કરો. નફા નુકસાન ખાતું 1,10,000ના 80,000, સામાન્ય અનામત 30ના 70, પ્લાન્ટ પર ઘસારાની જોગવાઈ સેમ જ દાખલો છે, 90,000ના 1,20,000, લેણદારો 52,000ના 45,000, પ્રાથમિક ખર્ચ 8,000ના 6,000, દેવાદારો 75,000ના 55,000. બરાબર? રૂપિયા 60,000ની પડતર કિંમતનો પ્લાન્ટ જેની ચોપડે કિંમત 40,000 હતી, એટલે ડિફરન્સ કેટલો થયો? ડિફરન્સ કેટલો થયો? 60,000ની પડતર કિંમતનો પ્લાન્ટ જેની ચોપડે 20,000, એ શું કહેવાશે? ઘસારાની જોગવાઈ. તે 55,000માં વેચી, એટલે આ વખતે પણ 40,000ની વસ્તુ 55,000માં વેચી, એટલે 15,000નો નફો થયો. સેમ જ દાખલો છે, બરાબર છે? કરી જ નાખીએ. એટલે પહેલા તો બેંક ખાતે ઉધાર, ઘસારાની જોગવાઈ ખાતે ઉધાર, પ્લાન્ટ છે કે યંત્રો છે? પ્લાન્ટ ખાતે શું છે? ચલો, તો પ્લાન્ટ ખાતે, હા, હવે આપણે જોઈ લઈએ શું શું. 60,000ની પડતર કિંમત, પડતર કિંમત હંમેશા અહીંયા જ લખવાની પ્લાન્ટ ખાતે. પ્લાન્ટ જેની ચોપડે કિંમત 40,000 હતી, એનું આપણા કંઈ ખાતામાં કામ નહીં પડે આમનોંધમાં. તે 55,000માં વેચેલ છે, એટલે વેચાણ 55,000 અહીંયા લખી દેવાનું. અને ઘસારાની જોગવાઈ કેટલી થઈ? તો કે 60,000 અને પેલી ચોપડે કિંમત 40,000નો તફાવત 20,000, એ આપણી ઘસારાની જોગવાઈ ગણાય. હવે તમારે ડિફરન્સ જોવાનો છે, તો બંને બાજુ ડિફરન્સ જોઈએ તો કે 15,000 કઈ બાજુ વધે છે? ઉધાર બાજુ વધે છે, એટલે જમા બાજુ ડિફરન્સ આવશે 15,000. એ આપણો નફા નુકસાન ખાતે અને જમા બાજુ છે એટલે નફો ગણાય. હવે ઘસારાની જોગવાઈનું ખાતું બનાવી દઈએ. ઘસારાની જોગવાઈનું ખાતું બનાવીએ તો 90,000 શરૂઆતની બાકી અને છેવટની બાકી 1,20,000. ઓકે, તો ઘસારાની જોગવાઈમાં 20,000 ઉધાર થશે, એટલે ડિફરન્સ આ બાજુ આવશે 1,40,000 ટોટલ. એમાંથી 90,000 જાય તો 50,000નો ડિફરન્સ આવશે, જે નન્નું ખાતે લઈ જવો પડશે. એટલે આની અંદર એક 50,000ની એન્ટ્રી થશે અને એક 15,000ની એન્ટ્રી થશે. તો હવે કામગીરીમાંથી ઉદ્ભવતો ચોખ્ખો રોકડ પ્રવાહની વાત કરીએ તો કામગીરીમાંથી ઉદ્ભવતો ચોખ્ખો રોકડ પ્રવાહમાં પહેલાં છેવટની બાકી નફા નુકસાનની બાદ નફા નુકસાનની શરૂની બાકી, જે આપણે બાકી નફા નુકસાનમાં લખતા હતા તે 1,10,000, માઇનસ 80,000 એટલે કેટલા આવશે? 30,000. 30,000નો તો નફો હતો જ. એ ઉપરાંત પછી આપણે કરવાનું છે બાદ બિન કામગીરી આવક, બરાબર છે. પછી ઉમેરો બિન રોકડ અને બિન કામગીરી ખર્ચા, બરાબર છે. પછી એટલે આપણને મળે કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. પછી એમાં કાર્યશીલ મૂડીમાં ફેરફાર કરવાનો, તો એ આપણે ઉમેરો બાદ એવું નથી લખતો, ડાયરેક્ટ જ ચારે ચાર વસ્તુ કરી દઈશ જે હશે તે. તો પહેલું સામાન્ય અનામત, પહેલાં તો આપણે આ બે એન્ટ્રી આપી દઈએ. તો નફા નુકસાન ખાતે જમા, તે બિન કામગીરી આવક કહેવાય, બરાબર. એને બાદ કરવાની હોય, એને શું કહેવાય? મિલકત વેચાણ નફો 15,000 એ બાદ કરવાનો છે. અને ઉમેરો એની અંદર આવશે ઘસારાની જોગવાઈ, બિન રોકડ ગણાય તો ઘસારાની જોગવાઈ 50,000. ચલો, ત્યાર પછી સામાન્ય અનામત ખાતે કેટલા લઈ ગયા? 30,000ના 70,000 એટલે 40,000 લઈ ગયા સામાન્ય અનામત ખાતે. એ બી નફા નુકસાનની ઉધાર બાજુ આવે એટલે ઉમેરો કરાય. ત્યાર પછી પ્લાન પર થઈ ગયું. લેણદારો 52,000ના 45, લેણદારો એટલે આપણું દેવું ગણાય અને દેવામાં વધારો એટલે આપણો સીધો સંબંધ છે, તો દેવામાં વધારો ઘટાડો એટલે રોકડમાં ઘટાડો, રોકડમાં ઘટાડો એટલે બાદ થશે. લેણદારમાં અહીં આગળ લખી દઉં છું માઇનસ, લેણદારમાં ઘટાડો કેટલો છે? 52ના 45 એટલે 7,000નો. પછી પ્રાથમિક ખર્ચા 8,000ના 6,000 માંડીવાળિયા છે, અરે પણ નફા નુકસાન ખાતે ઉધાર થશે. પ્રાથમિક ખર્ચા માંડીવાળિયા 2,000. ત્યાર પછી દેવાદારો, દેવાદારો એટલે ચાલુ મિલકત છે, ચાલુ મિલકતમાં ઘટાડાની સાથે વ્યસ્ત સંબંધ છે એટલે વધારો કરવાનો. ચાલુ મિલકત એટલે કે દેવાદારોમાં ઘટાડો પ્લસ થશે કેટલા? 55 75 એટલે 20,000. બસ, હવે જવાબ આવી જશે. અહીંયા કોઈ કરવેરા ચૂકવવી આપેલા નથી એટલે કરવેરાવાળું બાકી રહી જાય, બાકી બધો જવાબ આવી જાય.
60,000.
15,000 આપણે બહાર લાવીએ જે બાદ કરવાના છે.
એટલે 15,000 બચશે. પછી 50 ને 40, 90 ને 92,000 પ્લસ કરવાના છે, 6 7 1,07,000. અને આ બંનેનું નેટ 20માંથી 7 જાય તો 13,000. પાછા
1,20,000.
માઇનસ કરવાના છે, અરે પ્લસ કરવાના છે, એટલે 1,20,000.
1,20,000.
આ કામગીરીમાંથી ઉદ્ભવતો ચોખ્ખો રોકડ પ્રવાહ મળે. મેં લખ્યું અહીંયા ઉપર છે ને સીધું છેવટની બાકી, પણ આપણે આંકડા લખવામાં ભૂલ થઈ ગઈ. હા, છેવટની બાકીની જગ્યાએ મેં લખી દીધી શરૂઆતની બાકી અને પછી છેવટની બાકી થઈ, એટલે અહીંયા 1,10,000 થાય અને અહીં માઇનસ 30,000 આવે, અને માઇનસ 30 ને માઇનસ 15 એટલે માઇનસ 45 થાય.
માઇનસ 30.
માઇનસ 45માં 92,000 ઉમેરો એટલે કેટલા થશે? 45 દુ 90 એટલે 47,000 થશે. આ 47,000માં 13,000 ઉમેરો એટલે 60,000 થઈ ગયા.
આવી ગયા સર, 60,000.